વર્ષ બે હજાર ચોવીસમાં સરકાર દ્વારા બદલાયેલા નવા કાયદા મુજબ સગીરા સાથે દુષ્કર્મના ગુનામાં સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારી છે. vadodara જિલ્લાના સાવલી police મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની નોંધાયેલ ફરિયાદના આરોપી નિલેશ પાટણવાડિયાએ વર્ષ બે હજાર ચોવીસમાં સગીરાને બળજબરીથી ખેંચી લઈ જઈ તેની સાથે મારામારી કરી દુષ્કર્મ આચર્યું હતું અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચરતો હતો. આ દુષ્કર્મનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજે આરોપીને તકસીરવાર ઠેરવી દુષ્કર્મ આચરનાર નિલેશ પાટણવાડિયાને આજીવન સખત કેદની સજા ફટકારી હતી. ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સંહિતાનો અમલ થયા બાદ આજીવન કેદની સજાનો તે કલમો હેઠળ આ પ્રથમ સજા ઓર્ડર છે.
નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયાને તકસીરવાન ઠેરવી ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે મુજબ છ માસની સજા તથા એક હજાર દંડ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકાવન ત્રણ મુજબ એક બે વર્ષની સજા તથા પાંચ હજારનો દંડ તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ બે એમ પાસઠ તથા પોક્સો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ મુજબ આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમ સુધીનું જીવન જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આરોપી દંડની રકમ ભરવામાં નિષ્ફળ જાય તો વધુ એક વર્ષની સજાનો હુકમ કરેલ છે. તેમજ જે દંડની રકમ નામદાર અદાલતમાં આરોપી ભરે તે રકમ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા વિક્ટિમ કોમ્પન્સેશન રૂપિયા સાત લાખનું ચૂકવવા ભલામણ કરેલ છે. આ ચુકાદો ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સંહિતાનો અમલ થયા બાદ આજીવન કેદ સજાનો આ કલમો હેઠળનો પ્રથમ ચુકાદો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.